નમસ્તે મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શું યુદ્ધ જેવી પરિસ્થિતિઓના કારણે વીસમો હપ્તો અટકી શકે છે? મિત્રો, જો નહીં અટકે તો વીસમો હપ્તો કઈ તારીખે આવશે તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, તમારો ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ તો જો તમે ખેડૂત છો અને પાત્ર છો તો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં જોડાઈને નાણાકીય લાભ મેળવી શકો છો. હકીકતમાં ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે અને તેમને ખેતીમાં મદદ કરવા માટે આ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, તેમાં આ વખતે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો બહાર પાડવાનો છે, પરંતુ દેશમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે એટલે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ, મિત્રો, આવી સ્થિતિમાં તમામ લાભાર્થી ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે કે શું વીસમો હપ્તો તેના નિર્ધારિત સમયે રિલીઝ થશે કે નહીં? આવી સ્થિતિમાં ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અહીં તમે સરળતાથી સમજી શકો છો કે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં સરકારી યોજનાના હપ્તાઓનું શું થાય છે. તો ચાલો મિત્રો, તેના વિશે જાણીએ. મિત્રો, જો આપણે યુદ્ધ જેવી પરિસ્થિતિની વાત કરીએ તો ભારતીય બંધારણ અને શાસન પ્રણાલીમાં કોઈ ખાસ કટોકટીની જોગવાઈ ઉપલબ્ધ નથી, જેના હેઠળ એવું કહી શકાય કે સરકારી યોજના હેઠળ મળતા નાણાં બંધ કરવામાં આવશે અથવા તો યુદ્ધ દરમિયાન યોજના બંધ કરવામાં આવશે. મિત્રો, જો યુદ્ધ દરમિયાન કંઈ પણ બને છે તો કલમ ત્રણસો બાવન લાગુ કરી અને લોકોના કેટલાક અધિકારો પર પ્રતિબંધ મૂકી શકાય છે. મિત્રો, તમે આને આ રીતે સરળતાથી સમજી શકો છો કે યુદ્ધ દરમિયાન સરકાર યોજના ચાલુ રાખવી કે નહીં, તેને બંધ કરવી કે નહીં, યોજના હેઠળ નાણાકીય સહાય આપવી કે બંધ કરવી વગેરે જેવા નિર્ણય લેશે. તેથી સરકાર નક્કી કરશે કે પીએમ કિસાન યોજનાનો હપ્તો સમયસર આવશે કે નહીં. મિત્રો, જો હાલની પરિસ્થિતિ જોતા એવું લાગતું નથી કે ખેડૂતોને આપવામાં આવતો વીસમો હપ્તો રોકી શકાય છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે વીસમો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો બહાર પાડવામાં આવનાર છે. યોજનાના દરેક હપ્તા લગભગ ચાર મહિનાના અંતરાલ પર જારી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે અઢારમો હપ્તો ઓક્ટોબરમાં અને ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીમાં બહાર પાડવામાં આવ્યો હતો. તેથી એવું માનવામાં આવે છે કે વીસમો હપ્તો જૂનમાં રિલીઝ થઈ શકે છે. મિત્રો, જો કે સત્તાવાર માહિતી હજુ રાહ જોવાઈ રહી છે. મિત્રો, જ્યારે કોઈ સત્તાવાર માહિતી આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. હવે મળીશું આપણે એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.